નાગા બાવા આયે હૈ, ઉનકા આશીર્વાદ લે લો. vadodara માં નાગા બાવાનો વેશ ધારણ કરીને ઠગ ટોળકીએ વેપારીને હિપ્નોટાઇઝ કરીને સોનાની ચેન અને વીંટી પડાવી લીધી. vadodara શહેરના આજવા રોડ પર ફટાકડાની સ્ટોલ ચલાવનાર વેપારીને કારમાં આવેલા નાગા બાવાના વેશમાં આવેલા શખ્સે હિપ્નોટાઇઝ કરીને સોનાની ચેન અને વીંટી કઢાવી લીધા બાદ કારમાં ફરાર થઈ ગયા હતા. જેથી વેપારીએ બાપોદ પોલીસ સ્ટેશનમાં નાગા બાવાના વેશમાં આવેલા શખ્સ સહિત અન્ય બે ઠગ સામે ફરિયાદ નોંધાવી છે, જેના આધારે બાપોદ પોલીસે તેઓની શોધખોળ શરૂ કરી છે. vadodara શહેરના આજવા રોડ પર આવેલા કમલાનગર તળાવ પાસે સૌજન્ય ટાઉનશીપમાં રહેતા સુરેશચંદ્ર દલપતરામ રાણાએ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે હું છૂટકમાં સિઝનેબલ ધંધો કરીને ગુજરાન ચલાવું છું. ગત ઓગણીસ ઓક્ટોબરના રોજ હું આજવા રોડ પર એચડીએફસી બેંકની બહાર રાત્રે ફટાકડાનો સ્ટોલ નાખ્યો હતો. ફટાકડાના સ્ટોલમાં હું અને અમારા સ્ટોલ પર કામ કરતા રુસ્તમભાઈ હાજર હતા. બપોરના આશરે સાડા ત્રી સાડા ત્રણ વાગ્યાની આસપાસ એક નંબર પ્લેટ વગરની કાર અમારા સ્ટોલની સામે આવીને ઊભી રહી હતી. સુરસાગર કઈ બાજુથી જવાય છે તેમ પૂછ્યું હતું, જેથી મારી સાથે હાજર રુસ્તમભાઈએ તેઓને સુરસાગર જવાનો રસ્તો બતાવ્યો. ત્યારબાદ તેઓ તેમની સાથે થોડીવાર વાત કારના ડ્રાઈવરે મને બૂમ પાડીને બોલાવ્યા હતા, જેથી હું તેઓની કાર પાસે ગયો અને તે સમયે ગાડીમાં ત્રણ ઈસમ હાજર હતા. ગાડીનો ડ્રાઈવર તથા તેની બાજુની સીટમાં એક નાગા બાવાના વેશમાં હતો અને એક ઈસમ પાછળની સીટ પર બેઠેલો હતો. આ સમયે પાછળની સીટ પર બેસેલા ઈસમે મને કહ્યું કે નાગા બાવા આયા હે, ઉનકા આશીર્વાદ લો. જેથી મેં ગાડીમાં દરવાજા પર મારું હાથ મૂકીને ગાડીની બારીની અંદર જ કરી આશીર્વાદ લેવા ગયો અને નાગા બાવાએ મારા હાથના ભાગે હાથ મૂકી તથા મને પીઠના ભાગે થપ્પો મારીને આશીર્વાદ આપ્યા હતા. નાગા બાવાએ મારી પાસેથી ચશ્મા અને મોબાઈલ ફોન માંગ્યા હતા, જેથી મેં તેમને મારા ચશ્મા તથા મોબાઈલ ફોન આપ્યા હતા અને નાગા બાવાએ મારા ચશ્મા તથા મોબાઈલ ફોન હાથમાં લઈને તેના બંને હાથમાં ફેરવીને મને પરત આપી દીધા. ત્યારબાદ નાગા બાવાએ મને કહ્યું હતું કે તુમને જો હાથ મેં વીંટી પહેની હૈ વો ઉતાર કે મુઝે દે. જેથી મેં મારા જમણા હાથમાં પહેરેલી વીંટી નાગા બાવાને આપી. ત્યારબાદ નાગા બાવાએ મને કહ્યું કે તુમ્હારે ગલે મેં ચેન હૈ વો ભી દે સકતે હો. જેથી મેં ગળામાં પહેરેલી સોનાની ચેન કાઢી નાગા બાવાને આપી દીધી. આ સમયે કાર ચાલકે હું કાર થોડી આગળ લઈ લઉં તેમ કહીને મારી સોનાની વીંટી તથા સોનાની ઓમના પેન્ડલવાળી ચેન લઈને ભાગી ગયા. આમ નાગા બાવાના વેશમાં ઠગે મને હિપ્નોટાઇઝ કરી મારી પાસેથી રૂપિયા પંચ્યાસી હજારના સોનાની ચેન અને વીંટી લઈને ભાગી ગયા હતા. વેપારી બુમરાણ મચાવવા જતાં ગઠિયાઓ ભાગી ગયા હતા, જેથી પોલીસ નાગા બાવા સહિત ગેંગને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.